અબડાસાના રાતા તળાવ ખાતે મેઘોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત વિધિથી તળાવ વધાવવામાં આવ્યું હતું. સાથોસાથ દાતાઓ દ્વારા ગાયોના નિભાવ માટે ચારો, ગોળ, ભૂસું સહિતનું દાન અર્પણ કરવામાં આવ્યું હતું. સૌ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસાના રાતા તળાવ ખાતે મેઘોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. હંમેશાની મુજબ સારા વરસાદ બાદ મેઘલાડુ ઉત્સવ મનાવવામાં આવે છે. જે મુજબ ઓધવરામ સત્સંગ મંડળ અને વાલરામજી પાંજરાપોળ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેઘલાડુનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સંતો મહંતોના હસ્તે તળાવને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચારના સૂર સાથે વધાવવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય સંતો મહંતોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચંદુમા અંબેધામ ગઢસીસા, કલ્યાણદાસ બાપુ હિંગરિયા આશ્રમ, આશા આસારામ કેસરિયા હનુમાન મોથડા, કરસનદાસજી મહારાજ માંડવી, ઉમેશદાસ ભીમપર વગેરે સંતોનું સામૈયોને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાતાઓ દ્વારા સાતસો ને દસ ગુણી ભૂસું, એક હજાર કિલોગ્રામ ગોળ, દસ ડબ્બા ઘી ગાયો માટે દાનમાં મળ્યું હતું. પચીસ લાખ કરસનદાસજી મહારાજ માંડવી ભાનુશાલી ગુરુદ્વારા તરફથી રૂપિયા પાંચ લાખ પંચા પંચાવન હજાર પાંચસો પંચાવન કરસનદાસ ચાંદ્રા રામપર અબડા હાલે ગાંધીધામ તરફથી અઢી લાખ રાજેશભાઈ નંદા બીટાવાળા તરફથી દાન મળ્યું હતું.
આજના મેઘ ઉત્સવની શરૂઆત રાતા તળાવની થઈ છે.
ગાયોને લાડુ ખવડાવી મેઘલાડુ ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ હરિભાઈ કટારમલ, વસંતભાઈ ચાંદ્રા, આશુભાઈ વડોર, છત્રસિંહ જાડેજા, વસંતભાઈ ભાનુશાલી, કનુ મહારાજ બાવાજી, સંસ્થાના સ્થાપક ગૌ ભક્ત મંજીબાપુ સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી અને આભાર વિધિ માધવજીભાઈએ કરી હતી.
આજ રોજ અમે અહીંયા અમારા તળાવ જે રાતા તળાવ મા આશાપુરાના ધામમાં તળાવનું આજે અમે વધામણા કર્યા અને એમાં ઓછામાં ઓછા આઠસોથી હજાર જણાની ઉપસ્થિતિમાં બધા આવ્યા. એમને બધાના અમે આભારી છીએ. દાતા પરિવાર આવ્યા, સાથે ગામો ગામના પ્રતિનિધિ આવ્યા, સંત સમાજના ઘણા બધા સંત અમારે ત્યાં આવ્યા, એમણે બી આશીર્વાદ આપ્યા અને અમને અહીંયા બહુ આજે રૂડું આ અવસર નિર્માણ થયું એની અમને બહુ આનંદ થાય છે.
ગુજરાતની અંદર અને ખાસ કરીને આપણા કચ્છમાં અને તેમાં પણ ખાસ કરીને અબડાસા તાલુકાની અંદર મેઘ કૃપા થઈ છે, તો આ સર્વેને આ મેઘ કૃપાના ખૂબ ખૂબ મીડિયાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું. સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાતા તળાવ મધ્યે આ આશાપુરાના પાટણગઢમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ વર્ષોથી કાર્યરત છે. તેના પાટણગઢમાં આવેલ તળાવની જે રાતા તળાવ જેના ઉપરથી આ પ્રાટંગણનું નામ પડ્યું છે. એ તળાવની અંદર નીરના વધામણા કરવા માટે દર વર્ષની જેમ મેઘલાડુનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવ પ્રસંગે ખાસ કરીને અમારા સંસ્થાના સંસ્થાપક અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરી છે એવા મનજી બાપુના સાનિધ્યમાં, નેતૃત્વમાં કે આગેવાનીમાં આસપાસના સનાતન ધર્મના સંતો, મહંતો અને માતાઓશ્રીની હાજરી તેમજ મુંબઈ, જામનગર, વલસાડ, વાપી વગેરે વિવિધ દેશ મહાજનના આગેવાનો તેમજ ખાસ કરીને બેંગ્લોરના જે કડવા પાટીદાર સમાજ છે, જે આ પ્રાટંગણની અંદર ધનદાન સાથે પોતાનું સમયદાન આપી અને ગાઉ માતાઓ માટે જે શેડ બનાવી રહ્યું છે તેમના આગેવાનશ્રીઓ, આસપાસના રાજકીય, સામાજિક અને વિવિધ ટ્રસ્ટના આગેવાનો તેમજ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અબડાસા તાલુકાની બહોળી સંખ્યાના પ્રજાજનોની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ વાતે ગાતે તળાવના નીરોને વધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ દાતાઓ દ્વારા આ તળાવને પણ વધાવવામાં આવ્યું અને નાના એવા આ પ્રસંગના રૂપરેખા પ્રસંગે સમગ્ર આપણા કચ્છી ભાનુશાલી માંડવી દ્વારાના મહંતશ્રી દ્વારા રૂપિયા પચીસ લાખનો ચેક જે છે એ સંસ્થાને અર્પણ કરવામાં આવ્યો. તે ઉપરાંત વિવિધ દાતાઓ દ્વારા અંદાજિત દસેક લાખ રૂપિયા જેટલા બીજું અનુદાન મળેલ છે, ગૌભૂસો વગેરે પણ મળેલ છે. આઈ શ્રી ચંદુ માતાએ ખાસ કરીને આ પ્રસંગે આશીર્વચન આપ્યા હતા અને સાથે સાથે નલિયા મધ્યે જે સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ માટે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એની જમીન લેવાની આશીર્વાદરૂપી વચન ત્યાંથી માતાજી પાસે માંગેલા હતા અને આશા છે કે ટૂંક સમયમાં અંદાજિત એકાદ મહિનાની અંદર નલિયા મધ્યે આ સદગુરુ મેડિકલ ટ્રસ્ટની જમીન લેવાઈ જશે. ત્યારબાદ ઘણા બધા દાતાએ મંજી બાપુનો, અમારી સંસ્થાના પ્રતિનિધિઓનો કોન્ટેક્ટ કરેલ છે અને અનુદાન આપવા માટે તત્પર છે, તો એમના અનુદાન પણ સ્વીકારવામાં આવશે. સાથે સાથે રાતા તળાવ મધ્યે અહીં આશાપુરાના મંદિરનું જીર્ણોદ્ધારનું કાર્ય પણ શ્રી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, તેના વિશે પણ મંજી બાપુએ વિગતવાર વાતચીત કરી હતી. તો આ એક મેઘલાડુનો પ્રસંગ રૂપે મેઘલાડુને ગાયોને પ્રસાદ ખવડાવ્યું, પણ કુદરતે આ તાલુકાના વિકાસ અર્થે કહી શકીએ કે કાર્યક્રમ અર્થે કહી શકીએ તો રાતા તળાવ મધ્યે એક પર્યટન ધણ સ્થળ બની રહે એવી રૂપરેખા પણ મંજી બાપુ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલ આપ સર્વે પ્રજાજનો, મિત્રના મીડિયાના મિત્રો અને અહીં ઉપસ્થિત રહી અમારી સંસ્થાને બિરદાવવા માટે જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે મીડિયાના માધ્યમથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમે પસીનું કાંઈ નથી રેડ્યું. આ જગ્યા જે છે એ પોતે પસીનું વાય છે અને આ ભૂમિના કારણે માં આશાપુરા બેઠેલી છે, સાધુ સંતોની સમાધિઓ છે અને ધૂણું પણ છે. એ બધા પ્રેરણા કરે છે અને અમને દોડાવે છે.
અને દરેક રીતે આ જે વસ્તુ જ્યારે આ કચ્છના અંદર વરસાદ થઈ, મુંબઈમાં સવારના છ પોણા છ વાગે નરેડીથી ફોન આવેલું કે તરા ડેમ બધા ઓગનાઈ ગયા અને મુંબઈથી એક અમારી ગાડી રવાની થઈ ગઈ. વાપી સુધી પહોંચ્યા તો ગાયોની દરેકને વેદના, છસો સાતસો ગુણ્યું ભૂસો થઈ ગયો, પહોંચી આવ્યો. ભૂસું બીજા દિવસે ટ્રકો પહોંચી, ગુડ આવ્યું, તેલ. એટલે આ જે જગ્યા છે અને ગાયો જે છે, ગાયોના આશીર્વાદથી જેમ ચંદુમાં કીધું કે તેત્રીસ કરોડ દેવતા આમાં છે, તો આ બધા દેવતા એ બધા પ્રાણા આપે છે અને ડોનરોને પણ પણ આપે છે. હમણાં હું ઓફિસમાં ગયો તો જખ